અને આણંદ બાદ સુરેન્દ્રનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ચૂંટણી સભા. થાનગઢમાં વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. ભાજપના નેતાઓએ સભાની તૈયારીઓની સમીક્ષા કરી. બપોરે સભા હોવાથી ઠંડક માટે વ્યવસ્થા કરાઈ છે, તો ડોક્ટર સહિત 108ની ટીમો તૈયાર રહેશે. સુરેન્દ્રનગર બેઠક પર ભાજપ માટે પડકાર. કોળી સમાજ દ્વારા ઉમેદવારને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો, તો ભાજપ દ્વારા તમામ તૈયારીઓ કરાઈ છે. હજારોની મેદની વડાપ્રધાનને સાંભળવા ઉમટી પડશે. કુલર, પાણી, ફુવારા સહિતની વ્યવસ્થા કરાઈ છે. 108 સહિતની મેડિકલ સેવા પણ ખડે પગે રહેશે.
યશસ્વી અને તપસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર ઝાલાવાડની ધરા પર આવીને અહીંની સ્થાનિક પ્રજાને સંબોધન કરવાના છે, ત્યારે જે પ્રકારનો જન પ્રતિસાદ અમને સાંપડી રહ્યો છે, અમારા સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા સમગ્ર સુરેન્દ્રનગર લોકસભા વિસ્તાર અને અન્ય 3 વિધાનસભામાં ખૂબ પ્રચાર થયો છે અને પ્રજા દેશના અને વિશ્વ નેતા એવા નરેન્દ્રભાઈને સાંભળવા માટે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત.
અને આ વખતની જે જનમેદની ઉમટવાની છે એમાં અમારી વિશેષ બહેનોની ઉપસ્થિતિ તમે જોઈ શકશો, કારણ કે સાચા અર્થની અંદર નારી શક્તિનું જેણે સંસ્કરણ કર્યું છે એવા નરેન્દ્રભાઈ, એવા બહેનોના વીરા જ્યારે આ ધરતી ઉપર આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે ખૂબ ઉમંગ અને ઉત્સાહ છે.
મતદાનને ગણતરીના દિવસો બાકી છે. ગઈકાલે પીએમએ ગુજરાતમાં અલગ અલગ સ્થળો ઉપર બે સભા સંબોધિત કરી હતી અને આજે ચાર સભાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને આજે પહેલી સભા છે તે આણંદ ખાતે આયોજિત કરવામાં આવી છે અને ત્યારબાદ સુરેન્દ્રનગર ખાતે આ એક જનસભા જે છે તેને PM Modi દ્વારા લગભગ 1 વાગ્યા આસપાસ સંબોધિત છે તે કરવામાં આવશે અને તેના માટે તમામ તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે લગભગ 25થી 30 હજાર જેટલા લોકો અહીં એક સભામાં હાજર રહે તેવી વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવી છે. સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે પણ અહીં રાખવામાં આવ્યો છે અને અલગ અલગ સેક્ટર મુજબ બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, તો એન્ટ્રી ગેટ પણ અલગ અલગ રાખવામાં આવ્યા છે. સુરક્ષા વ્યવસ્થામાં કોઈ પણ પ્રકારની કચાશ ના રહે તેના માટે થઈ અને તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. આ જે સભા સ્થળ છે તેમાં એક મેસેજ આપવાનો પ્રયત્ન છે તે પણ ભાજપ દ્વારા કરવામાં આવ્યો છે અને અહીં આખો ડોમ છે તે ડોમમાં રામના નામના બેનર છે તે પણ લગાડવામાં આવ્યા છે અને આ એક મેસેજ આપવાનો પ્રયત્ન ભાજપ દ્વારા કરવામાં આવ્યો છે. જે પ્રમાણે અત્યારે ભાજપમાં રાજકીય અને સામાજિક માહોલ છે અને પીએમ દ્વારા અલગ અલગ ચાર સભા આજે આયોજિત કરવામાં આવી છે અને તે તમામ સભામાં તેમના દ્વારા સંબોધન કરવામાં આવશે અને જનમત તેમના દ્વારા માગવામાં આવશે અને ભાજપ તરફી મતદાન થાય તેના માટે થઈને પણ PM દ્વારા પ્રયાસ કરવામાં આવશે. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે કશ્યપ જોશી, SandeshNews, સુરેન્દ્રનગર.